પોલીસ નું રજીસ્ટર મેન્ટેન કરવું પડે એનું એના એ લોકો તરફથી એક અમને પ્રતિક નામનો સોફ્ટવેર મળેલો છે એમાં એન્ટ્રી કરવી પડે આ બધો ડેટા અમારે રાખવો પડે છે આ બધું મેન્ટેન થાય છે અને કઈ પ્રોસેસ બધી જે હોય એ મેન્ટેન કરવામાં આવે છે હોટેલ સંચાલકો દ્વારા કે અમુક દ્વારા જ કરવામાં આવે છે નાના નાની હોટેલ થી લઈ અને મોટા મોટી વાટર હોટેલ સુધીનો બધા માટે સરખા નિયમ છે અને બધા લોકો આ નિયમ પાડે છે ખાસ એમાં પ્રશ્નો આવશે જનરલી સિટી એરિયા તો બહુ જ એજ્યુકેટેડ હોય છે તો અહીંયા સિટી એરિયામાં તો બહુ ઓછા એવા દાખલાઓ બને છે પણ ક્યારેક ક્યારેક રૂરલ એરિયામાં એવા દાખલાઓ બને છે કે ભાઈ આઈડી પ્રૂફ બીજા વ્યક્તિનું બીજા કોઈ લઈને આવે છે પણ જ્યારે આઈડી પ્રૂફ ચેક થઈ છે ત્યારે આપણને અમને જાણ થઈ જાય છે કે આ વ્યક્તિ બીજી છે જેથી કરી રૂમ નથી આપતા